નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક ખાસ ભરતીની, રોજગારી મેળાની, જ્યાં મહિલાઓ માટે ખાસ જગ્યા રાખવામાં આવે છે. જિલ્લા રોજગાર કચેરી, દેવભૂમિ દ્વારકા દ્વારા ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ કલાકે ખંભાળિયા ખાતે યોજાશે ખાસ રોજગારી મેળો. આ મેળામાં વિવિધ ખાનગી કંપનીઓમાં જગ્યાઓ માટે પસંદગી થશે. ખાસ કરીને મહિલાઓ માટે આ ખાસ તક છે, એટલે કે આ ભરતીમાં મહિલાઓને અગ્રતા આપવામાં આવશે. જેમાં આપણે જગ્યાઓ અને લાયકાત વિશે માહિતી મેળવી લઈએ. બિઝનેસ એસોસિએટેડ, લાઈફ મિત્ર, વીમા સખી, computer trainer, receptionist, beauty parlour trainer અને હેલ્પર. હવે આપણે વાત કરીએ આ ભરતીમાં લાયકાત શું રહેશે. લાયકાત છે ધોરણ બાર pass, B C A, P G D C A, M S W, diploma in computer, I T I COPA, graduation, M S Office જ્ઞાન હોવું જરૂરી છે. બ્યુટી અને વેલનેસ માટે બાર પાસ પ્લસ બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. આમાંથી કોઈ પણ એક લાયકાત ધરાવો છો તો આ રોજગારી મેળામાં આપ લાભ મેળવી શકો છો. તો જો તમે આ ભરતી માટે લાયકાત ધરાવો છો તો જલ્દીથી રોજગારી મેળામાં હાજરી આપી રોજગારી મેળવી લો. અને હા મિત્રો, જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી અમારા દ્વારા તમામ અપડેટ અને નોટિફિકેશન સૌથી પહેલાં અને નિયમિત મેળવતા રહો. સાથે તમારા મિત્રો સાથે આ માહિતી શેર કરો જેમને રોજગારીની જરૂર છે. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.